નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે શું આ વખતે બનાસ નદીમાં નવા નીર આવશે કે નહીં? તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ થઈ ગઈ છે મિત્રો, અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં જોરદાર વરસાદ પડશે અને દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે અને દાંતીવાડા ડેમ તેની સપાટી સુધી ભરાઈ જશે અને પાણીની આવક ચાલુ હશે, તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા ખરી. અને જો આ વખતે બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે, ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામશે. એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે 2024માં બનાસ નદીમાં નવા નીર આવે. એટલે આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને સાથે સાથે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.